થોડોક ટ્રાફિક રસ્તો પોળો કરી દો થોડોક સમય લાગશે એ પણ બાકી તમારે જે ડબલ વાળો રસ્તો કરવો છે ને એ પણ આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા છે મિત્રો વિકાસના કાર્યો માટે ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી જે રીતે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર ખાસ કરીને અમરેલી જિલ્લામાં અમરેલી વિધાનસભામાં ઉદાર હાથે પૈસા આપી રહ્યા છે અત્યાર સુધીના તમે તાળા મેળવી લે પૈસા આટલા પૈસા તમારા કામમાં મિત્રો એ પ્રકારનું જયારે કામ થતું હોય ત્યારે સ વિશે આપણી પણ બધાની જવાબદારી બનતી હોય છે વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય ક્વોલિટીનું કામ થાય કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નથી થતી કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય નબળું કામ થતું હોય તમારે ધ્યાને મૂકજો ફરજિયાત પડે કારણ કે આ કામ થશે દસ વર્ષ સુધી પછી તમારે અહીંયા નવો રોડ નહીં બને અને એની પણ આપણે બધા જાળવણી રાખવી જોઈએ હું તો ગામને વિનંતી કરું પાંચ પાંચ જણાથી ટીમ બનાવું એસ્ટિમેટ બેસે કેટલા ટકા કપસી કેટલા તમારા સિમેન્ટ કેટલી રેતી એનું એસ્ટિમેટ એમને બેસે તો સો ટકા ક્વોલિટીના કામો થશે અમારી પણ જવાબદારી તમારી પણ જવાબદારી આપણે સાથે મળી વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે એની પણ આપણે ખાસ જરૂર હોય છે વિશેષ સમય લેતો નથી મારે નવ વાગે અમદાવાદ ભૂકવાનું છે છ તો અહીંયા વાગવા આવ્યા છે